ગઈકાલે આપણે ડોસીમાની વાર્તા થોડીક લીધી હતી, એનાથી આપણે આજે આગળ લઈશું. પાના નંબર 21 ઉપર. સંવત 1727ની સાલ, શ્રી ગોપેન્દ્રલાલજી મહારાજ પરદેશમાં પધાર્યા અને દ્વારકાદાસને વૈષ્ણવને ત્યાં ઉતારો કર્યો. દ્વારકાદાસ ઘણા પ્રસન્ન થયા અને ઠાકોરજીને પ્રસન્ન કરવા અનેકવિધ સન્માન કરવા લાગ્યા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જૂનાગઢમાં દેસાઈ દ્વારકાદાસને ત્યાં 10 દિવસ બિરાજ્યા. પણ ભગવદ ઈચ્છાથી દેસાઈના મનમાં એક દિવસ એવો વિચાર આવ્યો કે ઓહો, જુનાગઢ ખાતે તો હું બહુ સારી રીતે હું જ સેવા કરું છું, મારા જેવો આટલો સત્કાર બીજું કોણ કરી શકે? શ્રી ઠાકોરજીને આવા લાડ કોણ લડાવી શકે? એવો મનમાં અહંકાર આવ્યો. તે શ્રી અંતર્જામી શ્રી ગોપેન્દ્રલાલજીએ તેના મનની જાણી અને તેનો ગર્વ હરવા અને તે રીતે પણ પોતાના ભક્તની ખ્યાતિ કરવા પોતે ઈચ્છા કરી અને બહાર નીકળ્યા અને પોતાનો જન્મોત્સવ બિયાળ કરવા સર્વ સમાજને કહ્યું. સર્વ સમાજ ઠાકોરજીની ઈચ્છા પ્રમાણે ઠાકોરજીની સાથે સાથે ભિયાળ પધાર્યા. ત્યાં માર્ગમાં વિઠ્ઠલદાસ મોદી નામના વૈષ્ણવ સામા આવ્યા અને બે હાથ જોડીને વિનંતી કરી, મહારાજ, મારો મનોરથ પૂર્ણ કરો, આપ તો દીનદયાલ છો. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કીધું, જો તારો મનોરથ સાચો હોય તો સર્વ સામાન લઈને ભિયાળ આવો, ઓછો તો ભિયાળ કરશું. એમ આજ્ઞા કરી શ્રી ગોપેન્દ્રલાલજી ભિયાળ પધાર્યા. શ્રી ઠાકોરજીએ બહાર નીકળી વડાલને રસ્તે ચાલવા માંડ્યું અને ડોશીની ઈચ્છા પૂર્ણ કરવા વિચાર્યું, કારણ કે ભક્તવત્સલ ભગવાન, અનાથના નાથ, દીનદયાળુએ પોતાના ભક્તના મનોરથ પૂર્ણ કરવા માટે ક્યારે પણ ઢીલ કરી નથી. પગ રસ્તે ચાલી પ્રભુ વડાળ પહોંચ્યા. તેમને પાદરમાં જોતા જ વૈષ્ણવો દોડી સામા આવ્યા અને ગામમાં પધરાવી ગયા. ડોસીમાં એ મનમાં આનંદ થયો. વાતના સમાચાર મળતા ખૂબ ખુશ થયા. આનંદ ક્યાંય સમાતો નથી. પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે કૃપાળુએ કૃપા દર્શાવી, તેથી હર્ષ ગેલા બની ગયા અને શ્રી ઠાકોરજીની પાસે આવી વિનંતી કરી કે પોતાને ત્યાં પધરાવી ગયા. બેસવા માટે સાંગામાચી બિછાવી દીધી અને પ્રેમપૂર્ણ બની પોતે ભેળી કરેલ દોકડાની પ્રાંત આગળ ધરી દીધી. આટલા વખતથી ભેગા કરતા હતા ને એક એક દોકડો, એ બધું ભેગું કરેલું ઠાકોરજીની સન્મુખ ધરી દીધું અને મારી કાલી ઘેલીની સેવા સ્વીકારો એવી રીતે ઘણી જ દીનતા દાખવા લાગ્યા. વળી વિનંતી કરતા કહ્યું કે હે પ્રભુ, મારે સવા પાલીનો બાટ તમને ધરાવવો છે, માટે હું રંકદાસી ઉપર કૃપા કરીને અંગીકાર કરશો. એ મુજબ ઘણી આજીજી કરવા લાગી. પ્રભુ, ક્યાં હું અધમ, ક્યાં આપ કૃપાના ભંડાર. જો એમ ન હોય તો આપ મારે ત્યાં ક્યાંથી? મોટા મોટા મુનિવરો જેનું ધ્યાન ધરે છે, મહાત્માઓ કેટલાય વર્ષો સુધી સમાધિ ચડાવે છે, તો પણ જેને દર્શન દુર્લભ, તે પ્રભુ રંક જાતિ પર કૃપા કરીને મારી ઝૂંપડી પાવન કરવા પોતે ચાલી આવીને મને કૃતાર્થ કીધી. એ આપની કૃપા સિવાય ક્યાંથી બને? મારી ભક્તિ શું? મારું ભજન, સેવા, સમરણ કાંઈ નથી. હું તો માયામાં લુબ્ધ બનેલી એક રેંટિયો કાતીને નિર્વાહ કરનારી દીનદાસી છું. એમ અનેક પ્રકારે દીનતા બતાવી હાથ જોડીને પ્રભુ સામે ઊભા રહ્યા. હાથ જોડી શ્રી ઠાકોરજી સન્મુખ ઊભા રહ્યા અને સ્વરૂપના દર્શન કરતા જ પ્રીત બહુ વધી ગઈ. કેવી રીતે શ્રી ઠાકોરજીની સ્તુતિ કરવી એમાં તે પોતે મૂંઝાઈ ગયા. તેથી કહેવા લાગી કે હે પ્રભુ, હું તમારી સ્તુતિ કેવી રીતે કરું? કારણ કે હું નીચ જાતિવાળી, જડ બુદ્ધિવાળી, અધમથી પણ અધમ નારી, તેનાથી પણ હું અધમ વળી મતિમંદ છું. આપના સ્વરૂપનું ગુણનું વર્ણન હું કેવી રીતે ક્યાંથી કરું? આ સાંભળી ઠાકોરજી કહેવા લાગ્યા કે હું તો ભક્તિનો જ સંબંધ રાખું છું, કારણ કે જાત ભાત, કુલ, ધર્મ, મોટાઈ, ધન, બલ, બુદ્ધિ, ચતુરાઈ એ બધું જ્યાં હોય ત્યાં ભક્તિ ન હોય. તો એટલા ગુણ છતાંય એ નર કેવો શોભે કે જાણે જળ વગરના વાદળા જેવું. એટલે કે આ બધું હોય પણ ભક્તિ ન હોય તો એ જળ વગરના વાદળા જેવો શોભે. વળી કહ્યું કે ટીટોડી ટગટગે ટીંબે મેલે ઈંડા, ભાવ વિનાની ભક્તિ કરે એ એકડા વિનાના મીંડા. તમારામાં તો પ્રેમ ભક્તિ છે. હું ફક્ત પ્રેમનો જ ભૂખ્યો છું અને મારા ભક્તોને ભાવથી અર્પણ કરેલા જળ, ફળ, ફૂલ પણ હું અધિક માનીને ભક્તના અનુગ્રહ માટે જ અંગીકાર કરું છું. તમારી ઈચ્છા ઘણી જ ઉત્તમ છે, પણ હજી મારે ઘણા કામ કરવાના છે, તેથી અહીં ખોટી થઈશ નહીં, રોકાઈ શકીશ નહીં. પણ હું અહીંથી પાસેના વનમાં જાઉં છું, માટે તમો બાટ કરીને ત્યાં લાવો, હું તે અંગીકાર કરીશ. એમ કહીને શ્રી ઠાકોરજી ત્યાંથી વિજય થયા. શ્રી ઠાકોરજી વનમાં પગપાળા ચાલી નીકળ્યા. પ્રભુ સાથે વડાળના વૈષ્ણવોનું જૂથ પણ વન તરફ ચાલવા લાગ્યું. જે સ્થળે ગંગાજળનું વહેણ ચાલે છે ત્યાં કોઈ ગ્વાલ નેસ કરીને રહે છે.
તેમજ બે ચાર કબાડી પણ ત્યાં વાસ કરી રહ્યા છે. ઘણી જ રમ્ય ભૂમિ મનને આહલાદક આપી રહી છે. ચારે બાજુ શાંતિ શાંતિ પ્રસરી રહી છે. વૃક્ષોના ઝુંડ ગીચો ગીચ હોવાથી ઘટાઘન ઘોર બની રહી છે. તેથી છાયા જળમાં પડે છે. જળ ચાલતા છાયા પણ ચાલી રહી છે. તેથી વૃક્ષો ચાલતા જોઈ મનને ઘણો આનંદ આવે છે. એટલે કે જળ ચાલે ને તો વૃક્ષો પણ ચાલતા હોય એવું લાગે, કેમ કે એનો પ્રતિબિંબ પડે છે. કોઈ કોઈ સમય વનરાજોના ભયંકર અવાજ કર્ણગોચર થાય છે. વળી કોઈ સમય કોકિલાના મધુર કંઠથી મન આહલાદિત થાય છે. ચકવાક અને મયુરો કિલકારી કરી રહ્યા છે. એક વાંસ ઝાડ ઊંડા પાણીમાં મગરો વાસ કરી રહ્યા છે. એમ જ કાચબાઓ ડૂબકી મારીને જોનારનું ધ્યાન ખેંચે છે. અત્યારે પણ છે ને કાચબા હોય છે ને ગંગાજળી. આવા મહાન ભયંકર જંગલમાં કૃપાના નિધિ શ્રી ગોપેન્દ્રલાલ એક વૃક્ષ નીચે એક મોટી શિલા ઉપર ગાદી તકીએ ને વિસારી બિરાજ્યા. ભિયાળ ગામના પાદરમાં સુંદર જળાશયને ઘટાદાર વનરાજ જોઈને આપ શ્રી ખૂબ પ્રસન્ન થયા અને સૌના વૈષ્ણવોને અહીંયા બિરાજવાની પોતાની ઈચ્છા જણાવી. સાથેના વૈષ્ણવોએ આપશ્રીને બિરાજવા માટે વનરાજીને જારી બુહારી કરીને સુંદર બેઠકજીની વ્યવસ્થા કરી આપી. આપશ્રી ત્યાં બિરાજ્યા. આપશ્રી ભિયાળ પધાર્યાના સમાચાર જાણીને અપાર વૈષ્ણવ જૂથ ભિયાળ તરફ આવવા લાગ્યું. જુનાગઢમાં મધ્યાહન સમય થવા લાગ્યો. વૈષ્ણવો સર્વે એકઠા થયા. સામગ્રી સિદ્ધ કરી તૈયાર કરી, પણ પ્રભુ તો હજી આવ્યા નહીં. કોઈ વૈષ્ણવને ઘેર પધાર્યા હશે. અહીંયા ક્યાં? દ્વારકાદાસને ત્યાં. એ ઠાકોરજી તો ત્યાંથી વિજય થઈ ગયા છે. અહીંયા તૈયારી થાય છે કે હમણાં પધારશે એમ. અહીંયા પાછા પધારવાના જ છે, ક્યાંક બીજે ક્યાંક મુકામે પધારે લાગે છે એમ વિચારીને અહીંયા બધી તૈયારી કરે છે દ્વારકાદાસ દેસાઈના ઘરે. કોઈ વૈષ્ણવના ઘરે પધાર્યા હશે એમ વિચારીને બધે તપાસ કરવા લાગ્યા. તપાસ કરતા સમય ઘણો થયો પણ ક્યાંય પત્તો મળ્યો નહીં. તેથી વૈષ્ણવ સર્વે વિહવળ બની ગયા. આવતા જતા મનુષ્યોને પૂછવા લાગ્યા. પૂછતા સમાચાર મળ્યા કે ગોપેન્દ્રલાલ તો વડાલ પધારી ગયા છે. તેથી સર્વજૂથ વડાળ આવ્યું. ત્યાં બધે પૂછપરછ કરતા ડોસીને ત્યાં આવ્યા. પૂછ્યું તો સમાચાર મળ્યા કે પ્રભુ તો ઝાડીમાં પધાર્યા છે. તેથી શોધખોળ કરતા કરતા ખાખરાના વનમાં જ્યાં આપ બિરાજ્યા છે ત્યાં જઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પ્રભુ, અમે તો જીવ દોષથી ભરેલા છે, આપ તો કૃપાનિધાન છો. અમારો એવો શો અપરાધ કે આપ અહીં આવીને બિરાજી ગયા? ઠાકોરજી કહેવા લાગ્યા કે તમે હૃદયમાં જરા પણ ચિંતા કરશો નહીં. ભક્તનું હિત કરવું એ જ મારો આશય હોય છે. ભક્તના મનના મનોરથ પૂર્ણ કરવા એ જ મારું ધ્યેય.
એ સમયે દેસાઈના મનમાં દીનતા આવીને કહેવા લાગ્યા, હું મૂઢમતી, મેં ગર્વ કરેલો, પ્રભુએ મારો મોટો અપરાધ છે. આપ કૃપાબળ વિચારી અનુગ્રહ કરો તો થાય. અમે અપરાધી જીવ સર્વદોષિત છીએ. પ્રભુ કહે, તું મારો પ્રિય છે, મનમાં એવું લાવીશ ને. એ મુજબ વાત ચાલતી હતી. એ જ સમયે વડાલથી ડોશીમાં આવ્યા. માથા ઉપર માટીનું વાસણ છે, શરીર ખળભળી ગયું છે, મુખમાં એક પણ દાંત નથી, સાડીમાં અનેક થીગડા લાગેલા છે, ચાલવાની પણ પૂરી શક્તિ નથી, તેથી ધીરા ધીરા ચાલ્યા આવે છે. વૈષ્ણવ સૌ તેના તરફ જોઈ રહ્યા છે. એટલામાં આવીને ડોસીમાએ વાસણ ઠાકોરજી પાસે ધર્યું, અંગીકાર કરવાની વિનંતી કરવા લાગ્યા. આવો આ અયોગ્ય આચાર જોઈને બધા વૈષ્ણવ વિચારમાં પડી ગયા, અરે આ ડોશીને તો કોઈ વિચાર નથી, આવું અપરસ રહિત લઈને આવેલ શ્રી ઠાકોરજી ક્યાંથી અંગીકાર કરે? એમ એકાબીજા સામું જોઈને હસી રહ્યા છે. એવામાં ઠાકોરજીએ કૃપા દર્શાવીને કહ્યું કે સૌ એક એક પાન લઈ લો અને અહીં પંગત કરો, કારણ કે સમય ઘણો થઈ ગયો છે. તમારું ધ્યાન મારામાં છે, પણ ક્ષુધાતુર થયા હશો. ઠાકોરજી વૈષ્ણવોનું સુખ વિચારે છે કે તમારું તો બધાનું મારામાં ધ્યાન છે, પણ તમે બધા ક્ષુધાતુર હશો, ભૂખ્યા હશો. એ સાંભળી સર્વ વૈષ્ણવ ખાખરાના પાન મોટા મોટા લઈને હાજર થયા અને મહારાજ શ્રીએ ડોશીને આજ્ઞા કરી, તમો સર્વને પીરસો. આજ્ઞા સાંભળતા ડોશી ઘણા જ આનંદમાં આવી ગયા અને ખોબે ને ખોબે બાટ પીરસવા લાગ્યા. બધાને પીરસી રહ્યા છે, પણ બાટ હજી જેટલો હતો તેટલો જ છે. તુરત જ જય બોલાવી અને સર્વોએ અઘાઈને પ્રસાદ લીધો. ડોશી પણ પ્રફુલ્લિત મનથી પ્રસાદ લઈ રહ્યા છે. એટલે મહારાજ શ્રીએ કહ્યું, વધેલો બાટ જે ગંગા જળિયામાં પધરાવો કે જેથી જળના જીવો પણ સંતોષ પામે. એવી અદ્ભુત લીલા ઠાકોરજીએ સર્વ વૈષ્ણવને ત્યાં દેખાડી ને સર્વ જૂથ આનંદ વિભોર થઈ ગયું. સર્વ આનંદ મંગલ વર્તાઈ રહ્યો છે. આ તો 29મા પાના નંબર સુધી. હવે લાલવડરાયજીનું પ્રાગટ્યની વાર્તા આવે છે. અત્યારે આપણે આટલું જ લઈએ. લાલવડરાયજીના પ્રાગટ્યની વાત એવું હશે તો કાલે લઈશું. આ ડોસીમાની વાર્તા અત્યારે આપણે બોલીને વિરામ.